નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર બે દિલ્હી સલ્તનતનું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આપણે શોધીને બોક્સમાં લખવાનો છે. તમે અજમેરમાં કુતબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે બી. તો આપણે આ કૌંસની અંદર અહીં લખીશું બી. આ પ્રકારે જવાબ લખવાનો છે, ઢાઈ દિન કા ઝોપડા. નંબર બે, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખિલજી નિર્મિત નથી? તો જવાબ આવશે ડી, બડા ગુંબજ. કુતબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચેના પૈકી કયું કારણ સાચું છે? તો પોલો રમતા ઘોડા ઉપરથી પડી જતા મૃત્યુ પામ્યો સાચું છે, તો બી. તમારે વિશ્વવિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો ગુજરાતની કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? તો દિલ્હી ઉત્તર દિશામાં જશો, જવાબ આવશે એ. ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? તો આમાંથી એક પણ મિત્રો સાચો જવાબ નથી, તરાઈનું યુદ્ધ આવશે. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો આવશે હરિહર રાય અને બુક્કારાય. વિજયનગર સામ્રાજ્યમાં સાલુ વંશ કયા વંશની સ્થાપના થઈ હતી? તો સાલુ વંશ બાદ તુલવ વંશ આવ્યો હતો. તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલા વંશોની યાદી તૈયાર કરવી છે તો ગુલાબ વંશ પછી કયો વંશ તમે લખી શકશો? તો ખલજી વંશ. પ્રશ્ન નંબર નવ, મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતા? તો ઇબન બતુતા. પ્રશ્ન નંબર દસ, રજિયા સુલતાના માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો આવશે ડી, દરબારીઓ તેને સ્વતંત્ર શાસન તરીકે સ્વીકારતા હતા, તો એ વિધાન ખોટું છે, એટલે સુસંગત નથી. ખાલી જગ્યા પૂરવાની છે તો કુતબુદ્દીન ઐબકના અવસાન પછી તેના ગુલામ અને તેનો જમાઈ ઇલ્તુમિશ ગાદી આવ્યો. ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું. દખણની અંદર અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી બેડર ખસેડી હતી. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક તો ઇબ્રાહિમ લોધી હતો. સલ્તનત કાળની અંદર પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવ્યું હતું. ખરા ખોટાની વાત કરીએ તો ઈસવીસન અગિયારસો ને બાણુંમાં તરાઈના બીજા યુદ્ધની અંદર પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો, તો ખોટું. મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું, તો ખોટું. સલ્તનત સમયની અંદર ગ્રામીણ વહીવટ મુખી કે મુકદમો કરતો હતો, તો વિદ્યાર્થી મિત્રો મુકદમો એટલે કે આ જવાબ સાચો છે. વાક્ય, કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ ઉપર પસાર થયું, તો સાચું. બહમની રાજ્યમાં અહમદ શાહ અને મોહમ્મદ મોહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે, તો આ પણ સાચું છે. મને ઓળખો, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર બનાવડાવેલો, તો અલાઉદ્દીન ખલજી. હું હરિહર રાય અને બુક્કારાયનો ગુરુ હતો, તો વિદ્યારણ્ય. હું લોધી વંશનો સ્થાપક છું, તો આવશે બહલલ લોધી. મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશેષ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી, તો અલાઉદ્દીન ખલજી. હું તુગલક વંશનો સુલતાન છું, મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી, તો મોહમ્મદ બિન તુગલક. જોડકા જોડવાના છે તો વિદ્યાર્થી મિત્રો બહમની રાજ્યના સ્થાપના કરનાર તો આવશે સી જફર ખાન. ચેહલગાનની સ્થાપના કરનાર તો આવશે ઈ ઇલ્તુમિશ.
તુલુ વંશનો શ્રેષ્ઠ સ્થાપક તો આવશે કૃષ્ણદેવરાય. સૈયદ વંશનો સ્થાપક તો આવશે ખીજખાન. આફ્રિકન મુસાફર તો આવશે ઇબન બતુતા. શબ્દ ખોટો હોય તેને આપણે છેકી અને વાક્ય ફરીથી જે છે તે વિદ્યાર્થી મિત્રો લખવાના છીએ. તો ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું હતું, એટલે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જે અજમેર છે તે અજમેરને છેકી દઈશું. દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી તો એ વજીર કહેવાતો, તો આપણે અમાત્ય છેકવાનું છે. વિજયનગર જે છે તે તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે, તો બ્રહ્મપુત્રા નદી છે તેને આપણે વિદ્યાર્થી મિત્રો છેકી દઈશું. ત્યાર પછી મોહમ્મદ શાહ ત્રીજાના સમયની અંદર બહમની સત્તા જે છે તે મજબૂત થઈ, તો આપણે કમજોર છે તેના ઉપર છેકો મારીને આવી રીતે લખીશું. પારિભાષિક શબ્દો એટલે કે વ્યાખ્યા આપણે અહીં લખવાના છીએ. વજીર તો સલ્તનત કાળની અંદર સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો અને તે વહીવટી તંત્રનો વડો હતો. ઇક્તા સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવ્યું હતું, જેને ઇક્તા કહેવામાં આવતું અને ઇક્તાનો વહીવટ કરતાને ઇક્તેદાર કહેવાતો. ચહેલગાન તો ગુલામ વંશ દરમિયાન ઇલ્તુમિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા માટે ચેહલગાન એટલે કે ચાર ગાનની સ્થાપના કરી. તે ચાલીસ તુર્ક અમીરોનું દળ હતું. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યની અંદર તમારે લખવાના રહેશે. તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે, તો તમે કયા બે શાસકોની વાત કરતા હશો? તો ઇબ્રાહિમ લોદી અને બાબર બંનેની વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું. દિલ્હી સલ્તનતની અંદર સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો આવશે અલાઉદ્દીન. તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો જે છે તે વિકસાવવામાં આવ્યા? તો ફિરોજાબાદ, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો છે તે વિકસાવવામાં આવ્યા. વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? તો તાલીકોટના યુદ્ધમાં. બ્રહ્મની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યની અંદર વિભાજિત થયું? તો બિરજાપુર, ગોલકોંડા, બીડર અને અહમદનગર તથા બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોની અંદર વિદ્યાર્થી મિત્રો સ્વતંત્ર થયું. સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું? તો આવશે બદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ અને શિયાબુદ્દીનનો મકબરો. દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનારો કયો સુધારક હતો? તો આવશે અલાઉદ્દીન ખલજી. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ઇલ્તુમિશ. ઇલ્તુમિશ પોતાની પુત્રી રજિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તો સુલતાન ઇલ્તુમિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં, તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રજિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી.
મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. તો મોહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તેમજ તબક્કાવાર તેમજ આયોજનબદ્ધ અમલીવારનો અભાવ હતો. એ કારણે તેની બધી યોજનાઓ નિષ્ફળ ગઈ. આથી મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તો કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધતી ગઈ અને તેના માટે વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. પ્રશ્ન નંબર ચાર, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. તો મોહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદી આવ્યો હતો. ઈસવીસન તેરસો અઠ્ઠાણું નવ્વાણુંની અંદર તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી ઉપર આક્રમણ કર્યું હતું અને જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા જે છે તે મર્યાદિત બની ગઈ. ટૂંક નોંધ લખો. વિજયનગર સામ્રાજ્ય ઈસવીસન તેરસો ને છત્રીસની અંદર સંગમ વંશના બે ભાઈઓ હરિહરરાય અને બુકારાય તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો ભાગ નાખ્યો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્ય નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુ વંશ, તુલવ વંશ અને અરુવિંડુ વંશે શાસન કર્યું હતું. સાલુ વંશના શાસન પછી તુલવ વંશની સ્થાપના થઈ. કૃષ્ણદેવરાય તુલવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ થયા. સલ્તનત કાળના સ્થાપત્યો. તો સુલતાન કુતબુદ્દીન ઐબકે દિલ્હીની અંદર કુવત ઇલ ઇસ્લામ નામની મસ્જિદ, દિલ્હીની અંદર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી. કુતબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુમિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. અજમેરની અંદર ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી. સુલતાન ઇલ્તુમિશના સમયની અંદર હોજે સમી, સમી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્ય બંધાયા. અલાઉદ્દીન ખિલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો અને શ્રીનગર તથા હોજે ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા. તુલો વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ, શિયાબુદ્દીનના મકબરા વગેરે સ્થાપત્યો જે છે તે બનાવવામાં આવ્યા. ચિત્ર જોઈ તેનું વર્ણન કરો. તો આ છે કુતુબ મિનાર. કુતબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કિતાબ કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતબુદ્દીનના અવસાન પછી તેનો જમાઈ ઇલ્તુમિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું.
કૃષ્ણ દેવરાય. તો કૃષ્ણ દેવરાય દેવરાય જે છે તે તુલવ વંશનો અને વિજય સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધ ભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટતંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું. કૃષ્ણદેવરાયે કૂવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીને સમૃદ્ધ બનાવી હતી. આ પ્રવૃત્તિ કરવાની છે. તો મિત્રો, દિલ્હી સલ્તનત કાળના મુખ્ય વંશોના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકોના નામ તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આપેલી માહિતી છે, તમારે અહીં લખી દેવાની છે. હવે આપણે વાત કરીશું ગુલામ વંશ. તો સ્થાપક છે કુતબુદ્દીન ઐબક. મુખ્ય શાસકોની વાત કરીએ તો ઇલ્તુમિશ, રજિયા સુલતાન અને નસરુદ્દીન. અંતિમ શાસક હતો ગિયાસુદ્દીન બલબાન. ખલજી વંશ તો જલાલુદ્દીન ખલજી, અલાઉદ્દીન ખલજી, કુતબુદ્દીન મુબારક શાહ એ અંતિમ શાસક હતો. તુઘલક વંશનો સ્થાપક હતો ગિયાસુદ્દીન તુઘલક, મોહમ્મદ બિન તુઘલક, ફિરોઝ શાહ તુઘલક મુખ્ય શાસકો અને અંતિમ શાસક હતો નુસરત શાહ. સૈયદ વંશની વાત કરીએ તો ખિજર ખાન, સૈયદ મુબારક શાહ અને મોહમ્મદ શાહ. છેલ્લો શાસક હતો અલાઉદ્દીન શાહ. લોધી વંશની વાત કરીએ તો બહલોલ લોધી, સિકંદર લોધી અને છેલ્લો આવશે ઇબ્રાહિમ લોધી. મિત્રો, સ્થાપત્યનું નામ તો આવશે કુતુબ મિનાર. સમયગાળો છે અગિયારસો ત્રાણું અને વિશેષતા છે તેની ઊંચાઈ આશરે તોતેર પોઈન્ટ પાંચ મીટર છે. ઢાઈ દિન કા ઝૂંપડા અગિયારસો બાણું. આ મસ્જિદનું નિર્માણ ફક્ત ઢાઈ દિવસમાં. અલાઈ દરવાજો તેરસો અગિયારમાં લાલ રેતી પથ્થર અને સફેદ માર્બલમાંથી સંયોજનથી બનાવ્યો છે. હવે આપણે સ્થાપત્ય અને શાસકોના નામ શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો, મોહમ્મદ બિન તુગલક છે, કુતબુદ્દીન ઐબક, ત્યાર પછી બહલલ લોધી, ઇલ્તુમિશ છે, ત્યાર પછી કુતુબ મિનાર છે. આ પ્રકારે આપણે અલાઉદ્દીન ખલજીનું નામ છે, ત્યાર પછી મોઠની મસ્જિદ, ઢાઈ દિન કા ઝોપડા બધા શોધીશું અને લઈ લખીશું. તો શાસકો છે કુતબુદ્દીન ઐબક, મોહમ્મદ બિન તુઘલક, બહલલ લોધી, ત્યાર પછી અલાઉદ્દીન ખલજી અને આવશે ઇલ્તુમિશ. ઢાઈ દિન કા ઝોપડા, કુતુબ મિનાર, મોઠની મસ્જિદ અને અલાઈ દરવાજો. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર પંદરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.